તો કેમ છો ગાઈસ? તો આપણે ફાઇનલી આપણી ગાડીની બોડી ઉતારી નાખી. જો આખી બોડી ઉતારી નાખી, કેમ કે આપણી બોડીમાં થોડોક ફોલ્ટ આવી ગયો હતો એટલે ઉતાર ફોલ્ટ આવી ગયો હતો એટલે થોડીક ઉતારી. આપણી જ ગાડી છો, બી તો કહેતા નહીં બીજાની. જોઈ લો આપણી ગાડી નંબર ચેક કર, સાડત્રીસ પંચાવન. કેવી લાગે બોડી વગરની? હું તમને બોડી દેખાડું ગાઈસ. ઉતારી પડે એવું હતું, કેમ કે અહીંયા આખા ઢોકા મારવાના, ઢોકા ચાર ઢોકા આવશે, બધું આવશે. લોક કરી નાખ્યું લાગે. હું આવ્યો તો આજ જોવા ગાઈસ ગાડી. વરસાદ આવે એવું અંધાર્યો. હજી કાલ બપોર સુધીમાં મને દે ગાડી. આજ રવિવાર છે, કાલ સોમવારે બપોર પછી દે. તો તમને હું દેખાડું. ચલો કઈ ખોલ્યું કે મારી ગાડીનું શું છે. બોડી દેખાડું, બોડી બોડી બધું પાણી ભર્યું આખું મારી ફાટી કેમ ગયું? બોડી અહીંયા પડી ગઈ છે. તો છે હવે બધું. વરસાદ જો અંધાર્યું, ખૂબ વરસાદ અંધાર્યો. કાંઈ થોડુંક ધૂંધળું આવે. જો આવ્યો ને, આ બધું તૂટી ગયું. જો અહીંયા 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 ઓલા ઉપર અહીંયા હા બધું તૂટી ગયું. એટલે આખા ઢોકા આવશે. આમ ઊભા તો ઊભા મારશે લગભગ, મને નહીં ખબર ઊભા મારે, પણ અહીંયા આવશે. એક અહીંયા આવશે. જો અહીંયા બધું તૂટી ગઈ છે. આ એંગલ આવડે આવશે ધોકામાં. આ બીજાની ગાડી લઈને અત્યારે ફેરો મારવા જવું પડે એવું છે, એટલે બીજાની ગાડી લીધી અમે. કંઈ નહીં તો બીજાની ગાડી લઈને ફેરો મારી આવી આપણે. ફેરો છે, પછી તમને ગાડી પાસે લઈ જઈશ હું. ગાડી દેખાડી જાય. કામ ચાલુ થઈ ગયું છે અત્યારે, પણ અત્યારે આ બીજાની ગાડી જોઈ તમે આ સ્ટેરિંગ જોઈને ખબર પડી જાય મારી ગાડી નથી, બીજાની ગાડી. તો કાંઈ નહીં, તમે બન્યા રહો મારી સાથે બ્લોગમાં, જોડે રહો હોય તો કહીશ. આ એક આગળ આઈસર જાય છે, તમને દેખાડું છું. આવડવાને લીધે ધીમે ધીમે હાંકવું પડે, નકર તો ધીમે તમારો ભાઈ કોઈ દી હાંકે છે ગાડી, ધીમે નાખવી પડે. તો કાંઈ નહીં, બને બ્લોગમાં જોડ્યા રહો તક મારી સાથે બ્લોગમાં ગાવ છે. તો આઈસરવાળા એક પત્તર આણી એમ કે ભાઈ હાલવા દે તો ભાઈ કંઈ નહીં, તમે બનાવી રહો બ્લોગમાં અને જોડે રહો મારી સાથે. ચલો ગાઈસ, તો આપણે થાય છે મોડું, બીજાની ગાડી લઈને જઈ ફેરો મારવા. છો મિત્રો, તો કાલનો આપણો બ્લોગ હજી બાકી જ છે, કેમ કે આપણી ગાડીનો તો અત્યારે આપણે વીએ ગાડી થઈ ગયા ને, બોર્ડ ચડી ગઈ ને ઉપર, બોર્ડ ઉપર ચડી ગઈ. તો હું તમને દેખાડું વાયલું કેમેરો કરી, તો તમે બન્યા રહો ચલો બ્લોગમાં. તો ગાઈસ, આપણે બધું થઈ ગયું કમ્પ્લીટ. જુઓ, આ બધું ફાળકાના નટ બટ બધા કાઢી નાખ્યા. પહેલાં ઓલા નટ આવતા છે, હું કર્યા નહીં, જો પહેલાં હુક આવતા, આ હુક કાઢી નાખ્યા હે, આ હુક નાખ્યા બીજા ત્રણ હુક નખાયા. પેલા આવડા ત્રણ આવતા હતા ફાળકા હારે ને આમ શોર્ટ, હવે ડાયરેક્ટ આની હારે જોઈન્ટ થઈ ગયા, એટલે હડે જ નહીં ગમે ત્યાં. હવે નો વાંધો આવવાનો. મારા પતરું રહ્યું ને ઉઠી ગયું, તો આ પતરું આખું લેવલ કરાવ્યું. આવડું હોડ બાંધવાનું એટલે કાગળ આમ તાળ પડી જાય ને થોડોક, બધું થઈ ગયું. હેઠળના ધોકા બોકા બધું જો મારે હેઠે ભાંગી ગયું હતું ને, હવે ધોકા આવી ગયા. જો આ ધોકા આવી ગયા ચાર, એક વાં છેલ્લે આવ્યો, એક ઇધર અને બે આગળ. વચમાં આવું પટ્ટીઓ મરાઈ દીધી, એટલે હવે વાંધો નહીં આવે. વજન ભર્યું ને આપણે ગમે એટલો. બધું નવું આવી ગયું, નટ બોલ પેકિંગ બેકિંગ. આ પેકિંગ તો નહીં હાલે, કેમ કે કંપની જવાનું હાલે, ફાટી રહ્યા. તો બધું આપણે થઈ ગયું ગાડી. કાલ તો તમે જો, કાલનું ઓલું ઉગાડ્યું હતું, દાગલો હતો નહીં. આ પહેલાં ધોકા મારી દેવી ને તો સારું પડે, વાંયથી નહીં મરાવવાના. પહેલાં મારી દો ને તો સારું પડે, તો કમ્પ્લીટ લાગે બે જ આખો ડાગલો હળંગ. પછી તમે બોડી બનાવો ને એટલે આ બધું નડે, આ પતરું આ બધું નડે, એટલે ઓલું કંપની ડાગલો હોય ને તો જેને વાંધો ન આવે. બધું થઈ ગયું કમ્પ્લીટ જુઓ. અને જે કપાવવાનું હોય ને થોડુંક હેઠું કરાવવાનું, ઊંચું થઈ ગયું બહુ. તો જો આપણી ગાડી છે બની ગઈ હવે આપણી ગાડી. કાલ તો દાગલો હેઠો ઉતર નાખ્યો. જેસીબી આ ગોડાઉન આખું નકરા ખટારા જ પડ્યા. જો અહીંથી ઊંચું લાગે, બહુ ઊંચું લાગે, એક ફૂટનું છે પણ ઊંચું લાગે થોડુંક, ચાર ઇંચ થોડુંક અહીંયા આમ કપાઈ નાખું. હવે આપણી ગાડી હલે નહીં. પેલા આખો ડાગલો હલતો હતો, હવે નહીં હલે. અહીંયા બધી વેલ્ડિંગ થાય. જો આ બધું રહ્યું ને, આ બધું થઈ ગયું કમ્પ્લીટ, હવે વાંધો નહીં આવે. બરાબર એંગલ ઊભી દીધી.
પછી તમને રેડી થઈને પછી દેખાડું બધું મસ્ત. આની ઉપર એંગલ આવી ગઈ, આખા હળંગ હેઠે નાખી દીધી, આખા હળંગ સપોર્ટ આવી જાય ને આમ ડાયરેક્ટ. અહીંયા મારે ઓલો નાના નાના કટકા હતા તારા કે હળંગ નાખી દીધી. તો કાંઈ નહીં, તમે બન્યા રહો બ્લોગમાં અને જોડે રહો મારી સાથે બ્લોગમાં. ચલો કંઈ તમને દેખાડ્યું છે આગળ, મળીએ આગળ. હા, જો ખટારો આખો પડ્યો, એ હળી ગયો આખો, કંઈ કામનો જ નહીં દવા. મારા ભાઈ વાળો વાળ કપાવીને એકદમ રેડી થઈ ગયેલો છે. બધી બાજુ કટ કપાઈ નાખ્યું, હેર કટ, દાઢી સેટ કરાવી છે તમારા ભાઈ. અને થોડાક અત્યારે અચ્છા નહીં લગ રહા, છોટા કરી નાખ્યા વાળ, કેમ કે થોડુંક કરાવવા પડે એમ, વાળ તો કપાવવા પડે ને. તો કાંઈ નહીં ગાઈસ, આપણી ગાડી બની ગઈ છે. તો આ બ્લોગને વધારવા સુધીને આપણે ચાલુ કર્યો. ત્રણ દી આ બ્લોગના ત્રણ દી છે, ત્રણ દી પછી આ બ્લોગ આવશે. કાલ આવી જાય, આજે એક તારીખ છે, બે તારીખે આવી જાય બ્લોગ. તો કાંઈ નહીં ગાઈસ, તમને આ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરી દેજો અને ફોલો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે નવા બ્લોગમાં ગાઈસ.